હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશ સાંજ માટે કે સવાર માટે ઓછા તેલમાં ઝટપટ બની જાય એવો દુધીનો navo nasto. પેટને ઠંડક આપશે એવો. તમે લીલી ચટણી, ટમાટો કેચઅપ કે ચા સાથે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા 200 ગ્રામ જેટલી દૂધી, તો અહીંયા આપણે 2 કપ જેટલી ખમણેલી દૂધીની જરૂર પડશે. અડધી મેં અહીંયા દૂધી લઈ લીધી અને ધોઈ લીધી અને આપણે દૂધીને આ રીતે છાલ ઉતારી લઈશું અને ખમણીનું જે મોટું ખમણ હોય એનાથી દૂધીને આપણે ખમણી લઈશું. દૂધી મેં ખમણીને રેડી કરી લીધી. એ પહેલાં મેં એક બાઉલમાં રવો અને બેસન પલાળીને રેડી કરી લીધો હતો, એટલે ઝટપટ તમારો આ નાસ્તો બની જાય. દૂધીને મેં તૈયાર કરી લીધી. હવે એક બાઉલમાં 1 કપ રવો, અડધો કપ બેસન અને અડધો કપ દહીં, બહુ મોડું પણ નહીં, બહુ ખાટું પણ નહીં, એવું દહીં તમારે ઉમેરવાનું છે. મિક્સ કરી દઈશું અને હવે અડધા કપથી થોડો ઉપર પાણી અને પોણા કપથી થોડું ઓછું પાણી ઉમેરી અને બેટર આવું બનાવી અને બેટરને આપણે 10 મિનિટ જેવું રેસ્ટ થવા દેવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું અને આ રીતે વિસ્ક કરવાનું, બિલકુલ ગાંઠા ન રહે એવું સ્મૂથ બેટર તમારે રેડી કરવાનું છે. તો આ રીતે બેટરને છે એ તમે દૂધી ખમણો અને આદુ મરચાંની પેસ્ટ બનાવો એ પહેલાં તમે જો પલાળી દેશો તો ઝટપટ તમારો આ નાસ્તો બની જશે. બેટરને એકદમ સારી રીતે મેં ફેટી અને 10 મિનિટ જેવું મેં એને રેસ્ટ થવા દીધું. 10 મિનિટ પછી બેટર તમારું થોડું થીક એવું થઈ જશે અને એકદમ સારી રીતે રવો પલળી અને ફૂલી જશે. તો જ્યાં સુધીમાં બેટર પલળતું હતું ત્યાં સુધીમાં મેં દૂધી ખમણી હતી, 2 કપ ખમણેલી દૂધી. તો આ માપથી તમારે અહીંયા 2 કપ જેટલી ખમણેલી દૂધી ઉમેરવાની છે. તો જે તમારા ઘરમાં દૂધી નહીં ખાતા હોય એ પણ ખાવા લાગે એટલો ટેસ્ટી આ નાસ્તો બનશે. 2થી 3 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને પાછું આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. બેટરને આપણે રેસ્ટ થવા દીધું હતું એટલે બેટર આપણું આ રીતે થીક એવું થઈ ગયું છે. આ રીતે દૂધી ઉમેરી મિક્સ કરી દેવાનું. તમે મીઠું ઉમેરશો એટલે દૂધીમાંથી પણ પાણી નીકળશે. હવે આપણે પાછું થોડું થોડું પાણી તો અહીંયા પાછું મેં 1/4 કપ જેટલું થોડું થોડું કરી પાણી ઉમેરી અને બેટર આવું રેડી કરી લીધો. હવે થોડી ડીપ હોય એવી આપણે પ્લેટ લઈ લઈશું અને એમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પ્લેટને એકદમ સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા સ્ટીમરમાં પણ આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું, એટલે સાથે સાથે બે પહેલાં રેડી થઈ જાય પછી જ તમારે આ રીતે બેટરમાં પોણી ટીસ્પૂન જેટલો ઈનો fruit salt, તો મેં બે વાર થોડું થોડું કરી પોણી ટીસ્પૂન જેટલો ઉમેર્યો છે. 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, થોડા લીંબુના રસના ટીપા, તો ઈનો એક્ટિવેટ થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ બેટરને ગ્રીસ કરેલી જે થાળી છે એમાં રેડી દઈશું. આ બેટર થોડું એવું થીક રહેશે, એકદમ પાતળું એવું બેટરને નથી કરવાનું. તો આવું તમે જોઈ શકો છો કે એવું બેટર છે. બેટરને એકદમ સારી રીતે ફેલાવી દઈશું. સ્ટીમર એટલે કે ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂક્યું હતું એ આ રીતે ઉકળી ગયું, એમાં આપણે પ્લેટ મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર આપણે 15 મિનિટ માટે એને સ્ટીમ થવા દઈશું. તો ત્યાં સુધીમાં તમે એના સાથે ચટણી પણ બનાવી શકો. 15 મિનિટ પછી તમે આ રીતે ચેક કરશો એટલે નાસ્તો એકદમ પરફેક્ટ એવો બની જશે. તો કાચો ન રહેવો જોઈએ, તમે નાઈફથી આ રીતે ચેક કરવાનું, બેટર બિલકુલ આવવું ન જોઈએ. તો તૈયાર છે. આપણે પ્લેટને બહાર કાઢી હલકી ઠંડી થવા દઈશું. તો મેં 3-4 મિનિટ જેવું ઠંડુ થવા દીધું. હવે આ રીતે કોઈ ધારદાર છરી લઈ લઈશું અને આપણે એના પીસીસ આ રીતે તમારે જેવા નાના મોટા ટુકડા કરવા હોય એ રીતે આપણે ટુકડા કરી લઈશું અને આપણે એને એકદમ સારી રીતે ક્રિસ્પી એવો આ નાસ્તો બનાવવાનો છે. તો ઓછા તેલમાં આપણે દૂધીનો ક્રિસ્પી એવો આ નાસ્તો છે. તો જો તમારે તેલ વગર ખાવું હોય તો અત્યારે આ નાસ્તો તૈયાર છે. તમે તરત જ અત્યારે એને સેપરેટ કરી અને ગરમ ગરમ સર્વ કરી શકશો. તો આ રીતે તૈયાર છે. હું તમને એને સેપરેટ કરીને પણ આ રીતે બતાવી દઈશ. તો પહેલાં સાઇડ્સ આ રીતે અલગ કરી લઈશું. તાવીથાના મદદથી તમે આ રીતે ઉપાડશો એટલે બધા એના પીસીસ છે એ સેપરેટ થશે. બહુ જાળીદાર, સોફ્ટ એવો પોચો અને ખૂબ જ ટેસ્ટી એવો ખાવામાં નાસ્તો તૈયાર છે. તો આ રીતે બધા પીસીસને મેં સેપરેટ કરી આ રીતે એક પ્લેટમાં લઈ લીધા. હવે આપણે એને ક્રિસ્પી કરવા માટે એક નોનસ્ટિક પેન લઈ લઈશું અને એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ આ રીતે ફેલાવી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈને થોડી ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1થી 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી અને હલકા એને પણ સતળાવા દઈશું. હવે આપણે જે પીસીસ કર્યા છે દૂધીના નાસ્તાના એ આ રીતે રાખી દઈશું અને બે સાઈડથી અને ચારેય સાઈડથી તમારે ક્રિસ્પી કરવા હોય તો ચારેય સાઈડથી, નહીં તો ઉપર નીચે બે સાઈડ ક્રિસ્પી કરશો તો પણ બહુ ટેસ્ટી એવા લાગશે.
મીડિયમ ફ્લેમ પર આપણે આ રીતે ગોલ્ડન થવા દેવાના છે. તો ફ્લેમ તમે થોડી હાઈ પણ રાખી શકો, પણ તરત જ તમારે ધ્યાન રાખવાનું. આ રીતે બે સાઈડ 2-2 મિનિટ જેવા મેં મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી એવા કરી લીધા અને નાસ્તો તમે જોઈ શકો છો, મસાલેદાર ક્રિસ્પી એવો રેડી થઈ ગયો. મસાલેદાર બનાવવા માટે હું એમાં થોડો ચાટ મસાલો અને થોડું લાલ મરચું પાવડર ઉમેરી રહી છું. સિમ્પલ એવો જ મસાલો રાખવાનો છે અને આ રીતે ઉપરથી એકદમ ક્રિસ્પી એવું થશે એટલે ચટપટો ટેસ્ટી એવો, ચા સાથે પણ બહુ સારો એવો લાગશે, એકલો પણ બહુ સારો એવો લાગશે. આ રીતે 1 ટીસ્પૂન જેટલો મેં અહીંયા ચાટ મસાલો અને 1થી 2 ચપટી જેટલું મેં લાલ મરચું પાવડર, તો માત્ર દેખાવ માટે, કલર માટે મેં ઉમેર્યું છે, ઓપ્શનલ છે, લાલ મરચું તમારે ઉમેરવું ન ઉમેરવું. અને બધી સાઈડથી પાછા આપણે એને થોડા આ રીતે ચાટ મસાલાથી કોટ કરી લઈશું. ઉપરથી લીલા ધાણાથી આ રીતે ગાર્નિશ કરી દઈશું અને ગરમ ગરમ નાસ્તાને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો અને સર્વ કરો. તો આ રીતે તમે એને ક્રિસ્પી મસાલેદાર dudhi na dhokla પણ કહી શકો, ક્રિસ્પી એવો દૂધીનો નાસ્તો પણ કહી શકો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. સાથે જો ઘરમાં દૂધી કોઈ ન ખાતું હોય તો એમને પણ આપશો તો એ પણ ખાવા લાગે એવો આ દુધીનો નવો નાસ્તો તમે એકવાર ટ્રાય કરજો. ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવો અને બહુ ટેસ્ટી એવો આ નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.